Hello friends, welcome to Visharad. U G C NET June બે હજાર ચોવીસમાં ગુજરાતીના પ્રશ્નપત્રમાં પૂછાયેલા એક પ્રશ્ન વિશે આજે ચર્ચા કરીશું. પ્રશ્ન જુઓ, યોગ્ય જોડકા જોડો, જેમાં યાદી એકમાં આપણને ચાર બાબતો આપેલી છે. ચાતુર્યપ્રધાન શૈલી, અર્થલક્ષી શાસ્ત્રીય છતાં ક્લિષ્ટ શૈલી, સી વિકલ્પમાં સંક્ષિપ્ત પાંડિત્યભરી અર્થલક્ષી શૈલી અને ડી વિકલ્પ રસળતી અને તરંગી શૈલી. સામે ચાર સર્જકો આપેલા છે: SHAMAL, NAVALRAM, NARMAD અને DALPATRAM. સૌથી પહેલા મિત્રો, આ પ્રશ્ન આપણને ક્યાંથી પૂછાયો એ જોઈએ. આ પેરેગ્રાફ જુઓ. નવલરામે શૈલી વિશે પણ સિદ્ધાંત ચર્ચા કરી છે. નવલરામના મત મુજબ શબ્દલક્ષી અથવા ચાતુર્ય પ્રધાન શૈલી તે દલપતરામની, અર્થલક્ષી અને શાસ્ત્રીય છતાં ક્લિષ્ટ એવી શૈલી નર્મદાશંકરની, એકાગ્ર અથવા સંક્ષિપ્ત પાંડિત્યભરી અને અર્થલક્ષી શૈલી નવલરામની પોતાની, સર્વાંગ દ્રષ્ટિવાળી એટલે રસળતી અને તરંગ શૈલી શામળની. કવિઓની શૈલીના આ પ્રકારે એમણે લક્ષણો જણાવ્યા છે. ચાલો તો હવે આપણે આને સમજીએ. સૌપ્રથમ જુઓ, ચાતુર્ય પ્રધાન શૈલી આપેલું છે. ચાતુર્ય પ્રધાન શૈલી તે દલપતરામની, એટલે કે એ સામે ચોથો વિકલ્પ આવશે અને એ સામે ચોથો વિકલ્પ આવતો હોય એવા બે વિકલ્પ આપણને દેખાય છે, વિકલ્પ ત્રણ અને વિકલ્પ ચાર, એટલે કે પહેલો અને બીજો વિકલ્પ ડિલીટ થઈ જાય છે. હવે આપણો જવાબ ત્રીજા કે ચોથા વિકલ્પમાં જ છે. ત્યારબાદ અર્થલક્ષી અને શાસ્ત્રીય છતાં ક્લિષ્ટ એવી શૈલી નર્મદા શંકરની, એટલે કે બી અર્થલક્ષી શાસ્ત્રીય છતાં ક્લિષ્ટ શૈલી અને એની સામે નર્મદા શંકર એટલે NARMAD, તો વિકલ્પ ત્રણ. ત્યારબાદ સી સંક્ષિપ્ત પાંડિત્યભરી અર્થલક્ષી શૈલી, એકાગ્ર અથવા સંક્ષિપ્ત પાંડિત્યભરી અને અર્થલક્ષી શૈલી એ નવલરામની પોતાની, એટલે કે સી સામે આવશે બે. અને ત્યારબાદ સર્વાંગ દ્રષ્ટિવાળી એટલે રસળતી અને તરંગ શૈલી શામળની, એટલે કે ડી સામે આવશે એક SHAMAL. તો આવો ઓપ્શન ક્યાં છે? નંબર ચારમાં, જ્યાં એ સામે ચાર, બી સામે ત્રણ, સી સામે બે અને ડી સામે એક આપેલા છે. એટલે આપણો સાચો જવાબ રહેશે વિકલ્પ ચાર. મિત્રો, કેવી લાગી આ માહિતી એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જો આ માહિતી આપને આગામી સમયમાં ઉપયોગી લાગતી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.